મિત્રો, ચાલો આપને હું મહાદેવ મંદિર પટેલ કસબા પેટલાદનું મંદિર બતાવું છું, એમના દર્શન કરાવું છું. તો આપણે એ દર્શન માટે તૈયાર થઈશું. મિત્રો, હું ભરત પંડ્યા પેટલાદ. આપ સૌ ક્ષેમ કુશળ હશો, હું પણ છું, તમે પણ હશો. તો ચાલો આપણે હવે મહાદેવજીના દર્શન કરીએ. હર હર મહાદેવ. હા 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 હા, જય હર હર મહાદેવ. ઓમ નમો શિવાય, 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 ઓમ નમો શિવાય. આ છે કસબા પટેલ મહાદેવ મંદિર પેટલાદ. તો આપણે દાદાના દર્શન કરીએ. હર હર મહાદેવ. ઓમ નમો શિવાય, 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 ઓમ નમો શિવાય. હર હર મહાદેવ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, નમો શિવાય, ઓમ નમો શિવાય. જય ગણેશ ગણેશ, જય ગણેશ જય ગણેશ, જય જય બજરંગ, જય બજરંગ, જય જય બજરંગ, જય હર હર મહાદેવ. ઓમ નમો શિવાય, ઓમ શિવાય, હર હર મહાદેવ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. હર હર મહાદેવ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. હર હર મહાદેવ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. હર હર મહાદેવ. ઓમ નમો શિવાય, નમો શિવાય, ઓમ નમો શિવાય, કશું બોલવું છે મહાદેવ વિશે? જાણો છો તમે?
ના. ખાલી આપણું ઓમ નમઃ શિવાય એટલું જ.
હા હા, ના કશું.
ના, બીજું કશું નહીં.
મિત્રો, આ છે મહાદેવ મંદિર. કાકા દર્શન કરવા માટે મહાદેવના મંદિરે આવ્યા છે. તો આપણે સૌ મહાદેવના મંદિરનો લાવો લઈએ. હર હર મહાદેવ, ઓમ નમો શિવાય, નમો શિવાય, હો નમો શિવાય, હો નમો શિવાય, ઓમ નમો શિવાય, હો નમો શિવાય, હો નમો શિવાય હો નમો શિવાય, હર હર મહાદેવ, નમો શિવાય હો નમો હો શિવાય હો નમો શિવાય, હર હર મહાદેવ, નમો શિવાય. આ છે પટેલ કસ્બા મહાદેવ મંદિર પેટલાદમાં દાદાને સેવા થઈ રહી છે.
હર હર મહાદેવ, ઓમ નમો શિવાય. દાદાના દર્શન કર્યા તો આપણો મિત્રો આપણે ધન્યતા અનુભવી. સરસ અહીંનું વાતાવરણ છે. મેં આપણે આના દર્શન કર્યા. હવે આપણે વિડીયોને